જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રીદેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. ઘણા સમય પછી આજે વ્લોગ બનાવી છે. તમે જોવો, જો આ ખારીયું આવી ગયું છે, તુવેરનો ભૂકો અને બધું નીણનો નવો સ્ટોક ચાલુ થઈ ગયો છે. બધા લોકોનો સપોર્ટ સારો છે, એટલે આપણે તુવેરનો ભૂકો છે, પછી ખારિયું છે, અલગ અલગ જગ્યાએથી બધેથી આવ્યું છે. આપણે સ્ટોક કરવાનું ચાલુ કર્યું છે, તમે જોઈ શકો. એટલે આજે વ્લોગમાં ફરીવાર બધું બતાવી દઉં તમને. પાઘડીવાળા દાદા હો, આપણે આપણે આજે આને અંદાજિત દોઢ મહિનો ઉપર થઈ ગયો છે પ્લાસ્ટર માર્યું એને. એટલે આજે આપણે પાટો ખોલવાનો છે. તો ઘણા ખરાને આઈડિયો નહોતો કે શિંગડું ભાંગી ગયું તો પ્લાસ્ટર લાગે એમ, પણ પ્લાસ્ટર આપણે મારી દીધું કમ્પ્લીટ. એક વખત તો જો કે ત્યારે બેભાન અવસ્થામાં હતો એટલે તોડી નાખ્યું હતું. પછી ફરીવાર આપણે વ્યવસ્થિત પ્લાસ્ટર મારી દીધું અને આજે દોઢ મહિના ઉપર થઈ ગયું અને આપણે પ્લાસ્ટર ખોલવી છે.
બસ.
એટલે વિડીયોમાં છેલ્લે સુધી બને રાખજો. આજે સંપૂર્ણ માહિતી આપવાની છે. શેડ બનાવ્યો છે આપણે, ત્યાર પછી વિડીયા બનાવ્યા નથી. જુઓ, આપણે પ્લાસ્ટર ખોલી નાખ્યું છે. જુઓ તમે, શિંગડું એકદમ ફર્સ્ટ ક્લાસ ચોંટી ગયું. ત્યારે કોઈ એમ ન કે કયું શિંગડું ભાંગ્યું હતું, પણ આ બાજુનું જે જમણું શિંગડું છે ને એ ભાંગી ગયું હતું અને ફર્સ્ટ ક્લાસ પાછું ચોંટી ગયું છે. અને ઘણી વખત એવું થતું હોય કે ગાયું વાસડાના આમાં દેખાતા હોય વિડીયામાં, તો એ આજ બધી માહિતી આપી દઉં તમને કે આપણે ગમે ત્યાં બળદ રેસ્ક્યુ કરવા જતા હોય અથવા તો કોલ આવે કે આવો બીમાર બળદ છે આ તે, તો હવે તો આપણે એમ્બ્યુલન્સ નથી, પણ ત્યારે ગયા હતા ત્યારે એક તો જો વાસડો છે ને બેઠો એ એ આપણે મેંદરડા ગયા હતા બળદ ભરવા, તો રસ્તામાં આપણે જોઈ ગયા હતા. એ વીડિયો તો મેં આગળના વ્લોગમાં કીધું હતું. વાસડો ભરતા આવ્યા હતા. અને બીજું છે આ ગાય, આ ગાય એવી છે ભેસણ પાસેનું સોડવડી ગામ. પણ મિત્રો એક ફરીવાર તમને હે ને વિનંતી કરું છું, તમે વાહન હાંકો એનો વાંધો નથી, તમારાથી કંટ્રોલમાં રહે, તમારાથી મર્યાદાની સ્પીડ મર્યાદા જળવાય એટલી જ હાંકો. આ મૂંગો જીવ છે ને, આનો નિહાપો તમને ક્યારેય સુખી નહીં થવા દે. આના બે પગ ભાંગી ગયા છે, બે. આ કેટલી આને પીડા હશે તમે જોવો. આનો ડાબો પગ તો અમારે ઓપરેશન કરીને કાપવો પડ્યો છે. જો કે અહીંયા આવી ગાય તો એનો પગ ઓટોમેટિક કપાઈ જ ગયો, ચામડી ઉપર હિચકો હતો, પછી વ્યવસ્થિત ઓપરેશન કરી નાખ્યું. અને જમણો પગ છે ને તો એ એનો ભાંગી ગયો છે, એની ઉપર વજન નથી લઈ શકતી, બરાબર.
તો તમે જોવો કે ભાઈ અમારાથી શક્ય હોય એટલી તો અમે મહેનત કરવી છે. આ બધા વૃદ્ધ બળદ છે, બરાબર. પછી એવું હોય જો આ ગાય અમારે લેવી પડી ફરજિયાત, બાકી આપણે ગાયું કે કંઈ વાછડા લેતા નથી બળદ સિવાય. પણ અમુક અમુક સમયે એવો કેસ આવી જાય તો અમારે ફરજિયાતપણે એ કેસ લેવો પડે. એટલે બધા મિત્રોને ફરીવાર વિનંતી કરું છું કે વાહન તમે જાળવી નાખો અને નિહાપામાંથી નહીં બસો. અને આવું કે હોય તો આપણે જો આ શેડ બની ગયો છે, બરાબર, તો આમાં હવે ઝાઝા નથી પૈસા ઘટતા. આપણે અંદાજિત બધો ખર્ચો ગણો ને, ગમાયણું બે ગોવાળને રહેવાને બે રૂમું, સંડાસ બાથરૂમ બનાવ્યા, પાછળ પાણીનો ટાંકો બનાવ્યો આરસીસીનો વીસ હજાર લીટર પાણી સામે એવડો, તો બધું આપણે થઈને ગણવી તો લગભગ સોળક લાખ રૂપિયા આમાં આપણે બધું તૈયાર થયું છે, બરાબર. એમાં હવે બધાનો બહુ સપોર્ટ મળ્યો છે, સુરતની સંસ્થાઓનો, બીજા લોકોનો, સો રૂપિયાથી માંડીને લાખો રૂપિયા સુધી દાન આવ્યું છે. આપણે એનો વીડિયો બનાવીશું. અને વ્યવસ્થા આપણે સરસ આમાં કરી નાખી છે. ગમાયણુંમાં જો ખડ નાખી દીધું છે, પછી આખો દિવસ બળદ બધાય બહાર હોય વાડામાં ખુલ્લા, તો ન્યાય આપણે નીણ નાખી દીધી હોય એટલે આખો દિવસ બહાર રહી, પછી રાતે અંદર પૂરી દેવાના, કારણ કે સિંહની તકલીફ હોય. અને પાણીની કુંડી અંદર મૂકી દીધી છે, બહાર બે કુંડી મૂકી દીધી છે, એટલે એ કોઈ સવાલ નહીં, બધા છૂટા હોય હરીફરી શકે અને પાણી પી શકે, બરાબર. તો હજી મિત્રો બધાને વિનંતી કરું છું કે અમારે તો સેવા કરવી જ છે, પણ મનોબળ ક્યારે તૂટે કે જ્યારે આવકનું કંઈ સંસાધન ન હોય, અથવા તો હજી આપણે સ્વાવલંબી કરવાનો પ્લાનિંગ છે કે ભાઈ બળદના છાણ અને ગૌમૂત્રનો એવો ઉપયોગ કરીને એવી વસ્તુ બનાવીને, પણ હજી તો આપણે ગોઠણિયા ભેર સેવી આમાં, તો બધા સપોર્ટ કરજો, જેથી આપણે જો અલગ ડિપાર્ટમેન્ટે અલગ રાખ્યો છે આપણે, આ દુબળા બળદ છે એને આપણે અલગ રાખવી છે, એની માટે આપણે ગમાણ ખોડી દીધી શેડમાંથી, અને આ બધા જનરલ એ અલગ છે. તો બધા હજી સપોર્ટ કરજો આપણને, જેથી આપણે આગળ વધુમાં વધુ બળદની સેવા કરી શકીએ. બહાર આપણે બે પાણીની ટાંકી મૂકી દીધી છે, જેથી કરીને બધા પી શકે. અને ખાસ મિત્રો અત્યારે હવે આપણે બળદની કેપેસિટી પૂરી થઈ ગઈ, અંદાજે દોઢસો બળદ આપણી પાસે થઈ ગયા છે, શેડમાં એટલી જ કેપેસિટી હતી. તો હમણાં આપણે બળદની ભરતી બંધ કરી, પણ એવો કે રેર કેસ હોય, એવો બીમાર હોય તો કદાચ ગાય હોય કે વાછડો હોય તો એ આપણે લઈ લેવું અને સપોર્ટ કરતા રહીજો, જેથી કરીને આપણે આગળ વધારે વધારે સેવા કરતા રહીએ. પૈસા માગવાળું જ વીડિયો નથી બનાવતો, પણ લોકોને એક ખ્યાલ આવે, બરાબર. બાકી તમે બુલેટ જોવો અમારા બે, જોડી જોવો બુલેટની. જો આ માકડો બળદ છે તો આનો પગ ભાંગી ગયેલો હતો, આપણે એ રીતનો રેસ્ક્યુ કર્યો હતો અને હવે સુધારો સારો છે. જો આગળનો જમણો પગ ભાંગી ગયો તો આ એક્સિડન્ટ જ થયેલું છે. તો ફરીવાર બધા મિત્રોને કહું છું, મિત્રો સપોર્ટ કરતા રહીજો અને વિડીયો શેર કરતા રહીજો. યુટ્યુબમાં ચેનલ છે આપણી Yogesh Gajera Golden Village, તો સબસ્ક્રાઈબ કરજો. શ્રી દેવબળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. અને કોઈને ખારિયું કે કુંવળ કે કંઈ દાન આપવું હોય, લીલી મકાઈ, તો સ્ક્રીન ઉપર નંબર આપું છું, કોન્ટેક કરજો. જય માતાજી, જય શ્રી રામ.